નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. તો આજે તારીખ નવ પાંચ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજના હવામાન સમાચાર. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાતમાં હાલ ચોમાસા જેવો માહોલ જામ્યો છે, ત્યારે ગુજરાતમાં મેઘરાજા નહીં કરે ખમૈયા. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજા કહેર વરસાવ્યો છે, તો વરસાદને કારણે ખેડૂતોનું ઘણું નુકસાન થયું છે. જો કે હજુ વરસાદ ખમૈયા કરવાનો મૂડમાં નથી. તો હવામાન વિભાગે હજુ દ્વારકા હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગે આગાહી અનુસાર આજે પણ ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં છૂટા સ્થળોએ હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો સંભાવનાઓ છે, તો સ્થળોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સિવાય આજે પણ રાજ્યમાં તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે અનુમાન સ્થળ હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વરસાદની આશંકા છે કે રવિવારે અગિયાર મેને પણ રાજ્યમાં દરેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે પણ વરસાદની સંભાવના દરેક જગ્યાએ વરસાદની અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. તો હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો આ સિવાય હજુ પણ વરસાદની સંભાવના રહેલી છે. તો અમુક અમુક જિલ્લાઓમાં હળવા મધ્યમ વરસાદની સંભાવના છે. તો રાજ્યના છેલ્લા ત્રણ દિવસથી કમોસમી વરસાદના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો એવું લાગી રહ્યું છે. તો સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમને કારણે ટ્રમ્પ લાયસન્સ કારણે ગુજરાતમાં મેઘરાજા સતત અડતાલીસ કલાકથી બેટિંગ કરી રહ્યું છે. એવો ભારે પવન સાથે વરસાદ બેટિંગ જોવા મળી રહી છે. તો વરસાદને કારણે રાજ્યમાં એકવીસ લોકોના મોત પણ થયા છે, જ્યાં વીસથી વધારે લોકોનો ઈજાગ્રસ્ત થયા છે. આ સિવાય પિસ્તાલીસથી વધુ પશુઓ મોત થયા છે. તો આ સિવાય રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ નોંધાઈ રહ્યો છે. તો આ સિવાય ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં હળવા મધ્યમની વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. તો અડતાલીસ કલાકથી વરસાદ એક ધારો નોંધાઈ રહ્યો છે. તો રાજ્યમાં દસ મે સુધી માવઠાનો માર રહેશે તેવું હવામાન વિભાગે કહ્યું હતું, પરંતુ હજી પણ સુધી માવઠાનો માર સહન કરવો પડી રહ્યો છે. તો ભાવનગર, અમરેલી, સુરત, ભરૂચ ભારે વરસાદનું રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું હતું. તો આ સિવાય રાજ્યમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, અરવલ્લી ભારે વરસાદને પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. અને ગાંધીનગર, ખેડા, મહીસાગર, સાબરકાંઠા, અરવલ્લી જેવા વિસ્તારોમાં પણ ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું હતું. તો રાજ્યમાં અત્યારે માવઠાનો માહોલ જોવા મળી રહ્યો છે અને પાકિસ્તાન બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અત્યાર સુધીનો ઉપરાંત ઉપરાંત ગુજરાતમાં મિડ લેવલ ઉપરાંત સાતો સાતસો એસપીએ લેવલ ખૂબ જ અસ્થિરતા જોવા મળી રહી છે. તો આ સ્થિરતાને કારણે હજુ પણ આવનારા ત્રણ ચાર દિવસ વરસાદની માહોલ જોવા મળી શકે. તો હજુ પણ વરસાદી માહોલ જોવા મળી શકે. તો આગામી દિવસોમાં હજી પણ વરસાદી માહોલ જોવા મળવાની સંભાવના છે. તો ચાર એચપીએ લેવલ ખૂબ જ અસ્થિરતા જોવા મળી રહ્યું છે. તો રાજ્યમાં અત્યાર સુધીનો માવઠાનો માર બહુ વધી રહ્યો છે. તો આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ, જોતા રહો ખેડૂત.